નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
રાજકોટ ધોરાજી પ્રી-મોન્સૂનની કામગીરીને લઈને નગરપાલિકાના ઠાગા ઠૈયા, લોકોએ પ્રશ્નોનો મારો ચલાવ્યો. હાલ ચોમાસાને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ચોમાસું સત્ર આવે તે પહેલાથી પ્રી મોન્સૂન કામગીરીઓ શહેરના લગભગ તમામ વિસ્તારમાં નગરપાલિકા તંત્ર દ્વારા કરી દેવામાં આવી હોય તેવા દાવાઓ પોકળ સાબિત થયા હોવાનું સામે આવ્યું છે. જેમાં નદી નાળાઓ, ભૂંગળાઓમાં હજુ પણ કામગીરીઓ નથી થયેલી, જેથી નદી નાળામાં કચરો હજુ પડેલો નજરે જોવા મળી રહ્યો છે. નદી નાળાઓમાં ઉગેલ ઝાડ અને છોડ દેખાય છે, તેમજ ભૂંગળાઓ પણ ભરેલા હોય તેવા દ્રશ્ય સામે આવી રહ્યા છે. ધોરાજી નગરપાલિકા તંત્ર દ્વારા કરવામાં આવેલી પ્રી મોન્સૂન કામગીરી જે રીતે દેખાઈ રહી છે, ત્યારે આ પરથી સ્થાનિક લોકોના જણાવ્યા પ્રમાણે અહીં પ્રી મોન્સૂનની કામગીરી સંપૂર્ણપણે ન થઈ હોય તેવા પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા છે. જેથી તંત્ર દ્વારા સતર્કતા રાખી અને ચોમાસા પહેલા સંપૂર્ણપણે પ્રી મોન્સૂન કામગીરીના ભાગરૂપે સફાઈ કરી અને જ્યાં પાણીનો ભરાવો થતો હોય તેમજ જગ્યાઓ પર સાફ સફાઈ સંપૂર્ણ રીતે કરી અને જે રીતે ભૂતકાળની અંદર પાણી ભરાવાના અનેક દ્રશ્યો જોવા મળ્યા હતા તે ફરી વખત ન જોવા મળે તે માટેની તંત્ર દ્વારા તાત્કાલિક અસરથી અને વહેલી તકે તકેદારી રાખીને કામગીરી કરવી જોઈએ તેવું પણ લોકોએ જણાવ્યું હતું. આ મામલે ચીફ ઓફિસર પાસેથી જવાબ માંગવાની કોશિશ કરી, પરંતુ ચીફ ઓફિસરે ના પાડી દીધી, એટલે હજુ ક્યાંક અધિકારીઓ શંકાના દાયરામાં છે. ચીફ ઓફિસર દ્વારા કોઈપણ પ્રકારની માહિતી આપવાની ચોક્કસપણે ના પાડી દીધી. આ બાબતે ડેપ્યુટી કલેક્ટરને રજૂઆત કરતા ડેપ્યુટી કલેક્ટરે પણ ચીફ ઓફિસરની આ સમગ્ર કામ થતું હોય તેવું જણાવ્યું હતું. આમ ધોરાજીમાં પ્રી મોન્સૂનની કામગીરી પર અનેક સવાલનો મારો ઉઠ્યો છે. રિપોર્ટર ફિરોઝ ચુનેજા, ધોરાજી.
મારું નામ દિનેશભાઈ વોરા, શહેર કોંગ્રેસ પ્રમુખ, ધોરાજી. ચોમાસું જ્યારે ગુજરાતની અંદર દસ્તક દઈ રહ્યું છે ત્યારે ધોરાજી નગરપાલિકા દ્વારા જે પ્રી મોન્સૂનની કામગીરી કરવી જોઈએ, કામગીરી કરવામાં આવી નથી. તંત્ર દ્વારા માત્ર કાગળ ઉપર કામગીરી કરવામાં આવે છે. ધોરાજી શહેરની મધ્યમાંથી પસાર થતા હોકળાઓ, બુગદાઓની સફાઈ કરવામાં આવતી નથી અને હાલમાં જોઈએ તો આ હોકળાઓ અને બુગદાઓની, ભૂગર્ભ ગટરની સફાઈ કરેલ નથી. જેને કારણે વરસાદ આવે ત્યારે લોકોને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે તેવી પરિસ્થિતિ નિર્માણ થઈ છે. હાલમાં ગુજરાતની અંદર કોરોનાએ જ્યારે દસ્તક દીધી છે ત્યારે ધોરાજી શહેરની અંદર જ્યારે ગંદકીના ગંજ ખડકાયેલા હોય એવી પરિસ્થિતિની અંદર લોકો ખૂબ જ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે અને દવાખાનાઓ દર્દીઓથી ઉભરાઈ રહ્યા છે.
દિનેશભાઈ, અગાઉથી જ તૈયારી કરવી પડે છે. ચોમાસું નજીક આવી રહ્યો છે, થોડા દિવસો જ બાકી છે, છતાં નગરપાલિકા દ્વારા કોઈ જાતની પ્રિકોશનની કામગીરી કરવામાં કેમ નથી આવતી?
ધોરાજી નગરપાલિકાએ જે કામગીરી કરી હોય તો એ માત્ર કાગળ ઉપર કામગીરી કરી છે, સ્થળ ઉપર ક્યાંય કામગીરી કરવામાં આવી નથી. અને નગરપાલિકાએ ચોમાસા પહેલા એની કામગીરી કરવી જોઈએ, ઓકળાઓ સાફ સફાઈ કરવી જોઈએ, બુગદાઓની સફાઈ કરવી જોઈએ અને ભૂગર્ભ ગટરની સફાઈ કરવી જોઈએ.
વિજયભાઈ સાવલિયા.
વિજયભાઈ, શું કહેશો, ચોમાસું નજીક આવી રહ્યું છે, નગરપાલિકા દ્વારા કોઈ જાતની પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવી નથી?
સાચી વાત છે. આ બુગદો છે, એમાં લગભગ જે અશિક્ષિત લોકો છે એ મન ફાવે એમ કચરો નાખે છે અને ગંદકી પણ છે. આજુબાજુના વિસ્તારમાં રહેતા લોકો માટે મચ્છરજન્ય રોગો અને વાયરલ ઇન્ફેક્શનના કેસો પણ વધી રહ્યા છે. આપ જાણો છો, ગુજરાતમાં કોરોનાએ દસ્તક દઈ દીધી છે. ટૂંક સમયમાં ચોમાસું આવશે તો આજુબાજુના વિસ્તારના જે રહીશો છે એ લોકોને ભય સતાવે છે કે મચ્છરજન્ય રોગો અને ટાઇફોઇડ, આ બધા રોગો થાય અને કોરોના પણ આવી શકે. એટલે બને એટલી વહેલી તકે પૂરી પ્રી મોન્સૂનની કામગીરી નગરપાલિકા કરે એવું સૌ લોકો કહી રહ્યા છે.
શું કહેશો, રજૂઆત ઘણીવાર કરી છતાં કોઈ જાતની કામગીરી કરવામાં આવતી નથી?
રજૂઆત ઘણી બધી વાર કરી છે અહીંના લોકોએ, પણ હજુ સુધી આ પ્રી મોન્સૂનની કામગીરીની જે સફાઈ છે હજુ સુધી હાથ ધરવામાં આવી નથી.
દીપકભાઈ સેન્જલિયા, ધોરાજી.
દીપકભાઈ, શું કહેશો, અત્યારે જે નગરપાલિકા દ્વારા કોઈ જાતની પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવી નથી?
કામગીરી નગરપાલિકા કોઈ રીતની કરતી નથી અને અહીંયા પાણી એટલું ભરાય છે અને કચરો એટલો બધો અંદર છે કે કોઈ જાતનું કામ થતું નથી.
શું કહેશો, અત્યારે વાયરસ ઇન્ફેક્શન છે?
વાયરસ, કોરોના વાયરસ ચાલુ થઈ ગયો છે અત્યારે અને મચ્છર એટલા બધા અહીંયા ઉપજન થાય છે કે સિવિલમાં પણ માણસો અત્યારે આવે છે, તો કોઈ જાતની કામગીરી થતી નથી. તો અમારી માંગ એવી છે કે અહીંયા આવીને સાફસૂફ કરી જાય અને બધું ચોખ્ખું કરી દે.
શું કે પાણી ભરાવાનું?
પાણી ચોમાસામાં પુષ્કળ ભરાય છે, પણ ચોમાસા હવે નજીક છે હવે, તો અમારું કહેવાનું એવું છે કે અહીંયા આવીને બધું સાફ કરી અને ઓકે કરી દઈએ, હોકરો ચોખ્ખો કરી દઈએ.
ચોમાસાના 10 દિવસ બાકી છે. શું સાફ કરવાનું છે?
અને કુંડીમાં એટલી બધી તળ્યું છે અને પાણી કુંડીમાંથી એટલું નીકળે છે નહીં કે કુંડી આખી ફાટી ગઈ છે.
શું માંગ શું છે તમારી?
બસ એ આ કમ્પ્લીટ કરી દઈએ એ જ.